કે આ કંસનું રાજ્ય હોય ત્યાં કૃષ્ણ નો હોય. કંસ એટલે શું? કંસ નો અર્થ શું થાય? જેમાં કૃષ્ણનો નથી અંશ, જેમાં કૃષ્ણનો નથી અંશ એનું નામ કંસ. જેમાં ભક્તિનો અંશ નથી, કૃષ્ણનો અંશ નથી, એનું નામ કંસ. કંસના ભાવ જુદા જુદા છે. કમ શબ્દનો અર્થ થાય સુખ, સ શબ્દનો અર્થ થાય સયતિ. સંસ્કૃતમાં સયતિ એટલે કાપવું. જે સુખને કાપે છે એનું નામ કંસ. જે સુખને કાપે એનું નામ કંસ છે. કંસ જે દેહાભિમાન છે. કંસની બે પત્ની છે. કંસની બે પત્ની, એકનું નામ છે અસ્થિ, એકનું નામ પ્રાપ્તિ. અસ્થિ એટલે જેટલું છે, પ્રાપ્તિ એટલે હજી જોઈ છે. આટલું છે હજી જોઈ છે, હજી જોઈ છે, હજી જોઈ છે, આટલું છે હજી જોઈ છે, એ કંસ. અસ્થિ અને પ્રાપ્તિ. ઠીક, કંસનો અર્થ કર્યો, પણ હજી આપણે મથુરાનો અર્થ નથી કર્યો. મથુરાનો અર્થ થાય, મથુરા તો અભ્રંશ શબ્દ છે, સાચું નામ છે મધુરા. મધુરાધિપતે રખિલમ મધુરમ, મધુ રા દદાતી સાયતી મધુરા, સુખોને આપે મધુરા. જ્યાં કેવલ ને કેવલ ભોગ હોય મધુરા. જ્યાં કૃષ્ણની જરૂર નહીં, ભોગોની જરૂર હોય, જ્યાં ભગવાનની જરૂર નથી એ મથુરા. ભગવાન કહે છે કે જ્યાં મારી જરૂર ન હોય તો પછી મારે રહેવાનો જરૂર શું છે? ભગવાન જતા રહે છે. જાય છે તો વચમાં નદી આવે છે અને એ છે યમુના. અને યમુના નદીના બે કિનારા છે. હંમેશા નદીના બે જ કિનારા હોય. એક કિનારે કૃષ્ણ રહેતો હોય, એક કિનારે કંસ રહેતો હોય. યમુનાના બે કિનારા, એક કિનારે કૃષ્ણ પ્રગટ થાય, એક કિનારે કૃષ્ણ રહીએ, એક કિનારે કંસ રહીએ. ગોકુળ એ ભક્તિ છે. એક ભક્તિની નદીના કિનારામાં ભગવાનનું મંદિર છે અને એક જગ્યાએ કંસનો મહેલ છે. તો ગોકુળનો અર્થ કરીએ. ગૌ એટલે ઇન્દ્રિયો, કુલ એટલે સમૂહ. જે ઇન્દ્રિયનો સમૂહ છે એ ગોકુલ છે. આ ગોકુલમાં, આ ઇન્દ્રિયોના સમૂહમાં પરમેશ્વર ક્યારે આવે? એને પ્રગટ કરવાનો હોય. ભગવાન પ્રગટ થતા હોય.
જ્યારે ભાવ જાગે, ઈશ્વર પ્રત્યે પ્રેમ જાગે, ત્યારે પરમેશ્વર પ્રગટ થતો હોય.